જય માતાજી મિત્રો, ઇકો લવર માટે ખાસ વિડીયો લઈને આવ્યો. સાઠથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર તમે ઇકો મેળવી શકો છો, તમારું સપનું કરી શકો છો સાકાર. અમારી જોડે બે હજાર બારથી બે હજાર ચોવીસના મોડલમાં તમને ઇકો જોવા મળી જશે, એ પણ વ્યાજબી ભાવની અંદર, પચાસ, સાઠ અથવા સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર, સારી કન્ડિશનની અંદર, કંપની ફિટિંગની સીએનજી લાગેલું હોય છે. કોઈપણ જાતના ગોબો ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. જોઈ શકો છો તમે વિડીયોની અંદર, મળ એસેસરીઝ પણ લાગેલી હોય છે. જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે. આપણે ઘણી બધી ગાડીઓનું વેચાણ કરી દીધું છે ઓનલાઈનના થ્રુથી, તો નવો સ્ટોક આવી ગયો છે. તો જે પણ મિત્રોને ગાડી લેવી અથવા એક્સચેન્જ કરવી હોય ને, તો ઉપર અમારો ડિસ્પ્લે પર નંબર આપે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા એક્સચેન્જ કરવી અથવા સ્ક્રેપમાં આપવી હોય ને, તો પણ અમારો નંબર આપેલો છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને જાણકારી લઈ શકો છો. તમારી ગાડીનું વેચાણ કરવું હશે ને, તો પણ થઈ જશે અમારે ત્યાં. અમારી ઓફિસ આવી છે પંચમહાલ ગોધરાની અંદર, ગુજરાત કાર પોઈન્ટ નામ છે. તો ઉપર અમારો કોલ નંબર આપે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વિઝિટ કરી શકો છો. અને આ વિડીયો જોવા માટે અમારા પેજને જરૂરથી ફોલો કરો. ફરી મુલાકાત થશે આ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.